અમદાવાદના કાંકરિયા પાસે બેદરકારીથી ડ્રાઇવિંગનો વીડિયો વાયરલ થયો છે. ચાર યુવકોએ એક સ્કૂટર પર સવાર થઈને ગફલતભર્યું ડ્રાઇવિંગ કર્યું હતું. લોકોના જીવની પરવાહ કર્યા વિના સ્કૂટર ચલાવ્યું હતું. લોકોના જીવ જોખમાય તે રીતે સ્કૂટર ચલાવતો વીડિયો વાયરલ થયો છે. વીડિયો વાયરલ થતા ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. લોકોના જીવ જોખમાય એવી રીતે આ ડ્રાઇવિંગ કરવામાં આવી રહ્યું છે. ગફલતભર્યું ડ્રાઇવિંગનો વીડિયો અત્યારે સામે આવી રહ્યો છે. બેદરકારીથી સ્કૂટર ચલાવ્યું છે, જેમાં કોઈ બેદરકારીને કારણે કોઈનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. યુવકો મસ્તીમાં પોતાનું ભાન ભૂલ્યા છે, જીવના જોખમને સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, જે પ્રકારે જોખમી સ્ટન્ટનો વીડિયો અત્યારે સામે આવી રહ્યો છે, શું અપડેટ છે?
જી ખાસ, જે પ્રકારે ahmedabad શહેરમાં ફરી એક વખત જોખમી સ્ટન્ટ કરતા આજે ચાર વ્યક્તિઓનો જે વીડિયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ કાંકરિયા વિસ્તારની આ ઘટના છે, જેમાં કાંકરિયા રોડ ઉપર આજે ચાર વ્યક્તિઓ જે પોતે એક્ટિવા પર સ્ટન્ટ કરતા જઈ રહ્યા હતા અને વાહન ચાલકોના જીવને જોખમમાં મુકાય તેવા પ્રકારે તેઓ આજે એક્ટિવા ચલાવી રહ્યા હતા. હાલ તો કોઈક જાગૃત નાગરિકે આ વીડિયો બનાવી દીધો હતો અને પ્રાથમિક તપાસમાં તેઓ નશાની હાલતમાં હોય તેવી પણ શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ એક્ટિવા જે રીતના ચલાવતા હતા ચાલકો, જે જોખમમાં મૂકે તે પ્રકારનું તેઓનું ડ્રાઇવિંગ આ વિડીયોમાં કેદ થઈ રહ્યું છે. તેથી હાલ તો ટ્રાફિક પોલીસ દ્વારા પણ આ વીડિયો વાયરલ થતા તેઓએ પણ તપાસ શરૂ કરી છે. ખાસ તો એક્ટિવાનો જે પાસિંગ નંબર છે જેના આધારે એક્ટિવા ચલાવતા જે યુવકો જે છે તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, આભાર જાણકારી આપવા બદલ.